બોરીયાવી નગરપાલિકાની ચૂંટણીના અત્યારે પડઘમ વાગી ગયા છે અને હવે ઉમેદવારો, 62 ઉમેદવારો વચ્ચે હવે જ્યારે જંગ ખેલાવા જઈ રહ્યો છે, જેની અંદર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અને અપક્ષ ઉમેદવારોનું એક ખાસ ખૂબ મહત્વ એક રહ્યું છે. ખાસ કરીને જ્યારે હવે આખરી ઓપ અપાવવાનો રહી રહ્યો છે, આજે પ્રચારનો છેલ્લો દિવસ છે. પ્રચાર પડઘમ આજે સાંજે 5 વાગ્યાથી શાંત થવા જઈ રહ્યા છે, ત્યારે બોરિયાવીના એક જાગૃત નાગરિક નિકુંજભાઈ આપણી સાથે અત્યારે જયમીનભાઈ આપણી સાથે અત્યારે જોડાયા છે. આપણે જયમીનભાઈ સાથે વાત કરીશું. જયમીનભાઈ, છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા બોરીયાવી નગરપાલિકાની અંદર કોંગ્રેસ અને એનસીપીની સરકાર અત્યારે થતી હતી કે કોંગ્રેસ અને એનસીપીનું બોર્ડ બેસતું હતું. શું લાગી રહ્યું છે કે બોરીયાવી નગરપાલિકાની અંદર કયા પ્રકારનો તમને વિકાસ જોવા મળ્યો છે અને શું કે આપનું શું મંતવ્ય છે સૌથી પહેલા તો?
એકચ્યુઅલીમાં બોરીયાવી નગરપાલિકા બે બે ભાગમાં વહેંચાયેલી છે, સીમ વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર. સીમ વિસ્તારના તેના અને અને પ્રશ્નો જે છે એ અલગ પ્રશ્નો છે, ગામ વિસ્તારના અલગ અલગ પ્રશ્નો છે. ગામમાં થોડો ઘણો વિકાસ થયો છે, પણ વિકાસ ભ્રષ્ટાચાર સાથે થયેલો છે. આ તમે પણ, મનનભાઈ પણ અહીંયા આગળ કેટલી વખત અમારી પ્રશ્નોનું સોલ્યુશન લાવવા માટે ઘણી બધી વખત આવી ચૂકેલા છે અને મહદઅંશે તે અમારી સાથે ઊભો રહીને તે પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં પ્રયત્ન કર્યા કર્યા હતા. સીમ વિસ્તારના ઘણા બધા પ્રશ્નો કે જેવા કે પાણી, પીવાનું પાણી છે, સ્ટ્રીટ લાઇટો છે, રસ્તા છે, આરોગ્યની સેવાઓ છે, પ્લસ તે લોકોને પૂરતા પ્રમાણમાં ટ્રાન્સપોર્ટેશન મળતું નથી. તે ઘણા બધા પ્રશ્નો છે. સીમ વિસ્તારની જ્યારે વાત કરીએ ત્યારે સીમ વિસ્તારમાં થી આવતા એક મેજર પ્રશ્ન એ છે કે સીમ વિસ્તારમાંથી આવતા જે સ્ટુડન્ટો છે એમને ગામની જે સ્કૂલ છે ત્યાં આવવા માટે 5થી 7 કિલોમીટર ચાલીને આવવું પડે છે અથવા તો પ્રાઇવેટ સાધનોમાં આવવું પડે છે. તો એને લીધે સ્ટુડન્ટો જે છે એનો ડ્રોપ આઉટ રેશિયો ઘણો બધો વધારે છે, કારણ કે 5-7 કિલોમીટર તેઓ ચાલીને આવીને તે જાય છે અને એને લીધે કંટાળીને એવો સ્કૂલ છોડી દે છે. ગ્રામ વિસ્તારની જ્યારે વાત કરીએ ત્યારે અસહ્ય વેરાઓ છે. વેરાઓની સામે એ ગટર વેરો ઉઘરાવે છે. ગટર વેરાઓ ઉઘરાવવા છતાં ખુલ્લી ગટરો, ઉભરાતી ગટરો છે, તેને લીધે અસહ્ય મચ્છરોનો ત્રાસ થાય છે. ઘણી બધી જગ્યાએ પીવાના પાણી અને ગટરોનું કનેક્શન જોડાઈ જતાં લાસ્ટ યરે I think 8 કે 9 લોકોના મરણ થયા. તે પંચાયત દ્વારા દબાવી દેવામાં આવેલા હતા અને એની કોઈ ચોપડે નોંધ કરવામાં આવી નથી. મારો એક મિત્ર છે, એને પણ કોલેરા થયો હતો અને એને લગભગ 7એક દિવસ જેવું આઈસીયુમાં રહેવું પડેલું હતું. આ તલાવની વાત કરીએ, તલાવ પર વોકવે થઈ રહ્યો છે. વોકવેમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે.
જમીનભાઈ, હું બીજું પણ કે 27 વર્ષથી આ બોરીયાવી નગરપાલિકા છે, પણ જે નગરપાલિકા તરીકે વિદ્યાનગર અને બોરીયાવી નગરપાલિકા સેમ કેટેગરીમાં છે, તો વિદ્યાનગરનો જે વિકાસ છે, પરંતુ ક્યાંક બોરીયાવી જે નગરપાલિકા છે, જે નગરપાલિકાની રીતે હજી ક્યાંક એ વિકાસશીલ નથી. તો તમને શું સંતોષ છે કે આ જે નગરપાલિકાની અંદર અત્યાર સુધીમાં જે લોકોએ સત્તા ભોગવી છે એ લોકોએ વિકાસ કાર્યની અંદર વેગ આપ્યો છે કે કેમ?
વિકાસ કાર્યોમાં એ લોકોએ એમના જે થતા પ્રમાણમાં જે વિકાસ કર્યો છે, પરંતુ તે વિકાસમાં ઘણી બધી ત્રુટીઓ, ધારો કે એ લોકોએ તેમના જે મળતિયાઓ છે, મળતિયાઓ સાથે ભ્રષ્ટાચાર કર્યો છે, તેમના કામમાં કોઈ બરકત આવેલી નથી. એને લીધે વારંવાર ધારો કે તૂટેલા રસ્તાઓને સરકારશ્રીએ પૂરતા પ્રમાણમાં નાણાંઓ આપ્યા છતાં પણ નાણાંનો પૂરતા પ્રમાણમાં ઉપયોગ થયો નથી ને જે ઉપયોગ થયો છે તે કટમનીના રૂપે એ ચવાઈ જવામાં આવેલા છે. તો અમારા મતે એ વિકાસ સરખો થયો નથી.
બરોબર. તો જમીનભાઈ, આગામી સમયની અંદર તમે કેવો વિકાસ ઈચ્છો છો? કારણ કે હવે જ્યારે ચૂંટણી આવી છે અને આ એક મોકો છે, તો પછી આગામી સમયની અંદર તમે કેવા ઉમેદવારને વિજેતા બનાવવાનું નગરજનોને કહી રહ્યા છો?
હું મારી નગરજનોને નમ્ર વિનંતી છે કે આપના પવિત્ર મતનો ઉપયોગ કરી અને બોરીયાવી નગરને પવિત્ર બનાવવાની કોશિશ કરવી, એવા ઉમેદવારોને સિલેક્ટ કરવા કે જે લોકોનું વિઝન હોય કે બોરીયાવી ગામને આપણે વિકસિત ગામ બનાવીશું અને આણંદ જિલ્લામાં એની એક ઇમ્પેક્ટ પડે એવું ગામ બનાવીશું, એવા ઉમેદવારને સિલેક્ટ કરવા જોઈએ.
તમે એક પત્રિકા પણ બહાર પાડી છે, તો એ પત્રિકાની અંદર મેન તમે કયા પ્રકારનો ઉલ્લેખ કરાયો છે?
અમે પત્રિકાની અંદર એવો ઉલ્લેખ કર્યો છે કે અમારે બોરીયાવી નગરપાલિકાની અંદર પીવાના પાણીનો પ્રશ્ન, રસ્તાઓનો પ્રશ્ન છે કે આરોગ્યની સેવાઓ છે કે પછી સ્ટુડન્ટોના ભણતરનો પ્રશ્ન છે, એ બધા પ્રશ્નોને આવરી લેવામાં આવ્યા છે. પ્લસ મોટામાં મોટો અત્યારે અહીં આગળ પ્રશ્ન એ છે, બોરીયાવી નગરપાલિકામાં મોટામાં મોટો પ્રશ્ન એ છે કે આજુબાજુની જે નગરપાલિકાઓ છે એના કરતાં અમે ટેક્સ વધારે ભરીએ છીએ. 2800 રૂપિયા અમારો ટેક્સ છે. આણંદ મહાનગરપાલિકાનો ટેક્સ અત્યારે 2200 રૂપિયા છે. ચકલાસી નગરપાલિકાનો ટેક્સ 900 રૂપિયા છે, જ્યારે અમે 2800 રૂપિયા ભરી રહ્યા છે. તો અમે એવા ઉમેદવારને સિલેક્ટ કરવા જોઈએ ગામજનોએ કે જે પ્રજાની સાથે ખભે ખભા મિલાવી અને પ્રજાના વિકાસ તરફ જોવે, પ્રજાની સુખાકારી તરફ જોવે અને પ્રજાનું કલ્યાણ કરે એવા ઉમેદવારને સિલેક્ટ કરવા જોઈએ.
સ્વચ્છતાને લઈને અત્યાર સુધીની અંદર બોરીયાવી નગરપાલિકા કેટલું સમર્પિત રહ્યું છે નગરજનોની?
સ્વચ્છતાની દ્રષ્ટિએ બોરિયાવી નગરમાં અમુક અમુક સ્પોટ્સ એવા છે કે એ સ્પોટ પર સ્વચ્છતા હોય છે, પણ અમુક અમુક સ્પોટમાં તે કચરો ત્યાં જઈને જ ઠાલવવામાં આવે છે અને ખુલ્લી ગટરો આપ જોઈ રહ્યા છો કે વેરાઈ માતા સામે સામે જે આવેલો એક મોટો પેચ છે, ત્યાં આગળ ખુલ્લી ગટરો ઉભરાય છે. એ ગટર લાઈન નાખવા માટે કરોડો રૂપિયા સરકારે ફાળવેલા હતા, તેનું આંધણ થઈ ગયું. પણ આપણે વારંવાર રજૂઆત કરી નગરપાલિકામાં, પણ તેનો કોઈ પ્રશ્નનું સોલ્યુશન આવ્યું નથી.
તો હા, આપણી સાથે જયમીનભાઈ કે ગામના પાદરે આપણે તેમની સાથે ચર્ચા કરી, કારણ કે જ્યારે હવે બોરીયાવી નગરપાલિકાના ચૂંટણીના પડઘમો અત્યારે વાગી ગયા છે અને આજે આખરી ઓપ છે, એટલે કે આજે સાંજથી પ્રચાર પ્રસાર બંધ થવાનો છે, ત્યારે હવે બોરિયાવીના નગરજનો પાસે એક નિર્ણાયક એમના એક મતરૂપી કોને મત આપે છે કે બોરિયાવીના વિકાસને હજુ વેગવંતો બને તે હેતુથી આજે જયમીનભાઈ પણ ઘણા બધી વખત એમણે ભ્રષ્ટાચારના અનેક પ્રશ્નો ઉઠાવ્યા છે અને અમે પણ ક્યાંક એમના કવરેજ પણ અમે આપ્યા છે, એટલે અમને ધ્યાનમાં છે. જોવાનું રહ્યું કે બોરીયાવી નગરપાલિકાનો જે તાજ છે હવે તે કોના શિરે જશે, કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ વખત કે 24એ 24 બેઠકો ઉપર મેન્ડેટ આપી અને તમામ ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે અને જોર જોરથી ભારતીય જનતા પાર્ટી પણ આ વખતે ક્યાંક પ્રચાર પ્રસાર કરી રહી છે. ત્યારે કોંગ્રેસના પણ આ વખતે ઉમેદવારો મેદાને છે, આમ આદમી પાર્ટીના પણ કેટલીક બેઠકો ઉપર ઉમેદવારો મેદાને છે, પરંતુ ક્યાંક કહી શકાય છે કે બોરીયાવી નગરપાલિકાની ચૂંટણીની અંદર અપક્ષ ઉમેદવારો છે તે ક્યાંક નિર્ણાયક સાબિત થાય તેવું પણ લાગી રહ્યું છે. બસ આવી જ સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાઈ રહેજો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.